નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાત લોકસભા 2024ની ચૂંટણી પૂર્ણ થઈ અને ભારતીય જનતા પાર્ટીએ હેટ્રિક તો ન મારી પણ 25 બેઠકો જીતી એક ઇતિહાસ સર્જી દીધો. પણ ભારતીય જનતા પાર્ટીની આ 25 બેઠકો બાદ એક બેઠક બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીએ પૂરી તાકાત લગાવી છતાં તેઓ આ બેઠક હારી ગયા. ત્યાં કોંગ્રેસના લોકપ્રિય ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભવ્ય જીત મેળવી. ગેનીબેન ઠાકોરની જીત પાછળ કોંગ્રેસનું સંગઠન જવાબદાર છે. કોંગ્રેસે તાકાત લગાડી હતી, ગેનીબેને પોતાનો એક અલગ વર્ગ હતો. પણ હવે ગણગણાટ છે તે છે કે ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક કેમ હારી? કારણ કે ભરૂચ, બનાસકાંઠા અને ભાવનગર એવી ત્રણ બેઠક હતી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની નજર હતી, તેના તમામ આગેવાનો, તમામ હોદ્દેદારો આ બેઠક ઉપર ઉતરી પડ્યા હતા. છતાં બનાસકાંઠાની બેઠક રેખાબેન ચૌધરીએ ગુમાવી. આ વિસ્તારમાં ચૌધરી સમાજનો દબદબો છે, છતાં ભારતીય જનતા પાર્ટીની ઉમેદો પૂર્ણ ન થઈ. તેની પાછળનું કારણ માનવામાં આવે છે shankar chaudhary. કહેવાય છે કે શંકર ચૌધરીની સલાહને ભારતીય જનતા પાર્ટીએ અવગણી અને તેનું પરિણામ ભાજપે ભોગવ્યું. આપને જણાવી દઈએ કે બનાસકાંઠામાં જ્યારે ટિકિટ આપવાની વાત હતી ત્યારે રેખાબેન ચૌધરીને જ્યારે ટિકિટ મળી ત્યારે જ સૂત્રોથી જે વાત મળી રહી છે તે મુજબ ખાસ કરીને કહી શકાય કે શંકર ચૌધરીએ પ્રદેશ નેતૃત્વને એક રજૂઆત કરી હતી કે ભાઈ તમે આની જગ્યાએ કોઈ બીજાને ટિકિટ આપો તો ભારતીય જનતા પાર્ટી અહીંયા ટક્કર આપી શકશે, કારણ કે અહીંયા ગેનીબેન ઠાકોર મજબૂત છે. પણ શંકર ચૌધરીની વાતને અવગણના કરવામાં આવી. એટલું જ નહીં, ભાજપના પ્રચાર પ્રસારમાં shankar chaudhary અને તેમના કાર્યકરો નીરસ દેખાયા. હા, શંકર ચૌધરીએ જનસભાઓ સંબોધી, રેલી કરી, પણ જે દમખમ લગાવવો જોઈએ તે માનવામાં આવે છે કે તે દમખમ તેમણે લગાડ્યો નહીં. અને તેથી જ માનવામાં આવે છે કે જ્યારે મતદાન થયું ત્યારે ચૌધરી સમાજના લોકોનું મતદાન છે તે એક તબક્કે થોડું ધીમું હતું, જ્યારે ગેનીબેન ઠાકોરનો જે વર્ગ હતો તે મતદાન કરવામાં પોતાની પૂરેપૂરી એફર્ટ લગાવતો હતો. shankar chaudhary Gujarat વિધાનસભાના સ્પીકર છે, બનાસ ડેરીના ચેરમેન છે, તે ઉત્તર ગુજરાતના એક મોટા ગજાના નેતા છે અને મોટા ગજાના નેતા હોવાને નાતે તેમને અવગણીએ તો સ્વાભાવિક છે કે તેનું નુકસાન કોઈ પણ પાર્ટીએ ભરપાઈ કરવું પડે. ભાજપના કાર્યકરોમાં, ભાજપના નેતાઓમાં અંદરો અંદર ગણગણાટ છે આ કે શંકર ચૌધરીને અવગણ કરી અને તેની ભૂલ ભાજપ ભોગવી રહ્યું છે. જો શંકર ચૌધરીને સાથે રાખી અને વિશ્વાસમાં લઈને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાની બેઠક ઉપર પોતાની તાકાત અજમાવી હોત તો ક્યાંક ને ક્યાંક આ બેઠક પણ ભારતીય જનતા પાર્ટી જીતી શકી હોત.
આપને જણાવી દઈએ કે આ વિસ્તારમાં shankar chaudhary અને તેમનું સંગઠન બહુ મજબૂત છે. બનાસકાંઠા વિસ્તારમાં ભાજપને પાયાથી ઊભું કરવા શંકર ચૌધરીનો મહત્વનો રોલ છે. તે ભાજપના એક પાયાના કાર્યકર અને એક ભાજપના વરિષ્ઠ નેતા છે અને તેથી જ માનવામાં આવે છે કે શંકર ચૌધરીને એક બાજુ કરી અને પ્રચાર પ્રસાર કરનાર ત્યાંના સ્થાનિક સંગઠન નેતાઓ સામે હવે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ નારાજ થયું છે, કારણ કે આ બેઠકનું જે પરિણામ આવ્યું છે તે ક્યાંક ને ક્યાંક ભાજપને હેરાન કરે તેવું છે અને તેથી જ હવે બનાસકાંઠાની હારની સમીક્ષા ગુજરાત પ્રદેશ ભાજપ કરી રહ્યું છે અને તે સમીક્ષાના આધારે ભાજપ માને છે કે તે વાત 100% સાચી છે કે શંકર ચૌધરીને સાઇડલાઇન કર્યા તેનું પરિણામ હવે સામે આવ્યું. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.